EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
તા-15 લખપત તાલુકામાં આવેલા દોલતપર સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી તુલસી વિવાહ ઉજવાયા. સૌપ્રથમ સવારે લાલજી મહારાજના માંડવા રોપણ તેમજ રાત્રે ગામમાં લાલજી મહારાજનો વાતે ગાતે ફુલીકો કાઢવામાં આવ્યો હતો. તેમજ દીપાબેન પોકાર પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સત્સંગ સમાજ દ્વારા છેલ્લા 30 વર્ષથી તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવે છે. જેમાં સવારે માંડવા રોપણ તેમજ રાત્રે લાલજી મહારાજનું વાતે ગાતે કાઢવામાં આવે છે. તેમજ તુલસી માતાના મુખ્ય યજમાન જીગરભાઈ મણીલાલભાઈ ચવાણ પરિવાર રહ્યા હતા. તેમજ લાલજીભાઈ મહારાજના મુખ્ય યજમાન અશ્વિનભાઈ ગોવિંદભાઈ ઘોઘારી પરિવાર રહ્યા હતા. તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાલજીભાઈ ચવાણ, રામજીભાઈ ઘોઘારી, ગોવિંદભાઈ ઘોઘારી, પ્રેમજીભાઈ ચવાણ, હરિભાઈ સાંખલા, મેઘજીભાઈ પોકાર તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહંત વાલબાઈ ફઈ, કસ્તુરફઈ, કુંવરફઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દોલતપર નરનારાયણ દેવ યુવક મંડળ જહેમત ઉઠાવી હતી. દર્શન સોની, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દયાપર.
મારા જય સ્વામિનારાયણ. મારું નામ દીપાબેન ગોવિંદભાઈ ઘોઘારી. આજે દોલતપર ગ્રામ સમાજ તરફથી જે તુલસી વિવાહનો પ્રોગ્રામ ચાલુ થાય છે, તો આજે અમારા ગામમાં ધામધૂમથી તુલસી વિવાહના લગ્ન થાય છે. એમાં પહેલાં તો મંદિરમાં તુલસીબાઈના ચાંદલા વિધિ, સોપારી વિધિ થાય છે. પછી વાજતે ગાજતે એને નીચે આંગણામાં લઈ એમના તુલસી મહારાજના, તુલસીબાઈના માંડવાનું રોપણ થાય છે. પછી લાલજી મહારાજના માંડવા થાય છે. પછી સાંજે 8:30 કલાકે વાજતે ગાજતે લાલજી મહારાજનું વરઘોડો નીકળે છે. ત્યાર પછી લાલજી મહારાજને માહેરે લાવી અને તુલસીબાઈના અને લાલજી મહારાજના ધામધૂમથી લગ્નની વિધિ અમારા દોલતપર ગામના નારાયણ મહારાજ તરફથી કરવામાં વિધિ આવે છે. જય સ્વામિનારાયણ.